યુવા સેના ગુજરાતના પ્રમુખ તેમજ ક્ષત્રિય કરણી સેનાના પ્રમુખ એવા લખન દરબાર દ્વારા આજરોજ જે પાદરાની ગોઝારી ઘટના અને પાદરાનો આજનો બ્લેક ડે, મુજપુર ગંભીરા બ્રિજ જે ઘટના થઈ છે, દુઃખદ ઘટના છે ને જે ઘટનાને લઈને લખન દરબાર દ્વારા હાલ આપણે જેમ પ્રકારે દ્રશ્યો જોઈ રહ્યા છે, હાલ આપણે પાદરા પોલીસ સ્ટેશન ખાતે છીએ અને પાદરા પોલીસ સ્ટેશન ખાતે લેખિત ફરિયાદ જે છે તે જવાબદાર લોકો, જવાબદાર અધિકારીઓના વિરુદ્ધમાં હાલ લખન દરબાર તેમજ સમગ્ર ટીમ દ્વારા અત્યારે ફરિયાદ આપવામાં આવી રહી છે, લેખિત ફરિયાદ આપવામાં આવી રહી છે કે મુજપુર ગંભીરા બ્રિજમાં જે પ્રકારે ગોઝારી જે ઘટના બની છે, દુઃખદ ઘટના છે, તે ઘટનાને લઈને પોલીસ મથકે હાલ ફરિયાદ નોંધાવવા માટે તેઓ પહોંચ્યા છે અને ચોક્કસથી જે પણ જવાબદાર છે તે જવાબદાર સામે પોલીસ કાયદાકીય પગલાં લે તેવી અરજીને લઈ હાલ તેઓ પાદરા પોલીસ મથકે પહોંચ્યા છે અને જે પ્રકારે આપણે સૌ અહીં આગળ દ્રશ્યો જોઈ રહ્યા છે,
માનવ પ્રશ્નો ગુનો લાગે એ માટે વધુમાં વધુ તમે આ જે પ્રશ્નો છે આ તમે
બિલકુલ, અમે પ્રયત્ન કરીશું તમારા મુદ્દાને ધ્યાને લઈ અને જે કંઈ પણ કાયદેસર કાર્યવાહી કરવાની થશે, જે કંઈ પણ દોષિતો છે એમના ઉપર જે કંઈ પણ કાર્યવાહી કાયદાકીય કાર્યવાહી કરવાની થશે તમારા.
હું તમારા વિડીયો સવારથી જોયા, સવારમાં તમે ત્યાં હતા, જાતે ઉતર્યા, તમે બધું આખી મહેનત, આખી પોલીસ સ્ટાફ બધાનો આભાર. પહેલા તો પોલીસ સ્ટાફનો કે આટલું તમે સવારના ત્યાં છો, આખા લેડીઝ સ્ટાફ બી તે અંદર લગભગ હતી, એટલે ખૂબ આભાર.
Thank you, thank you, thank you.
ખૂબ પ્રશંસનીય કામગીરી કરી છે. આવી ગોઝારી ઘટના ખૂબ જ દુઃખદ રહી છે, પણ પોલીસ ડિપાર્ટમેન્ટ અને પ્રશાસન તમે બધા ત્યાં આગળ રહ્યું એ બદલ અમે તમામ ગ્રામજનો, અમે વડોદરા સાયબર ક્રિમિનલ્સનો આભાર વ્યક્ત કરીએ છીએ અને ફરીથી તમે અમને સારી મદદમાં રહેશો.
લોકલ ગ્રામજનોનો અમને સહકાર રહ્યો છે, એના લીધે થઈને જે આ પાંચ માણસોને આપણે અંદર પડી ગયેલાને બહાર કાઢી લાયા છે, એમાં જીવિત બહાર કાઢી લાયા, એમાં લોકલ જે માણસો છે એમનો ખૂબ સિંહ ફાળો છે, એમણે જ અમને મદદ કરી છે.
એ જીવિત બહાર.
લોકલ નાની નાવડીઓ લઈ અને અમારી સાથે રહ્યા છે અને આ પાંચ માણસોને આપણે જીવ બચાવી શક્યા છે.
જે પ્રકારે આપણે સૌ જોઈ રહ્યા છે હાલ લખન દરબાર દ્વારા પાદરા પોલીસ મથકે ફરિયાદ આપવામાં આવી છે અને જે ફરિયાદ જે છે એ અધિકારીઓના વિરુદ્ધમાં આપવામાં આવી છે કે જે લોકો દ્વારા નિષ્કાળજી રાખવામાં આવીને એ નિષ્કાળજીના કારણે હાલ પાદરાના સ્થાનિક આજુબાજુના ગામના લોકોનો જીવ ગયો છે. ત્યારે આપણે તેઓ સાથે પણ વાત કરીશું. લખનભાઈ, શું કહેશો, પાદરા પોલીસ મથકે પહોંચ્યા છો, સૌપ્રથમ તો બ્રિજ પર ગયા છે, ત્યાં કોના સાથે વાત થઈ, કેવી પરિસ્થિતિ હતી, સમગ્ર ઘટના વિશે પહેલા તો શું કહેશો?
સૌપ્રથમ તો હું વડોદરાની બહાર હતો એટલા માટે મોડો પહોંચ્યો અને ત્યાં આગળ જોઈને સમગ્ર પરિસ્થિતિ જોઈ ખૂબ જ ગોઝારી ઘટના છે અને બહુ જ દુઃખદ ઘટના છે અને આટલા મોટી સંખ્યામાં લગભગ બાર જેટલા અત્યાર સુધી મૃત્યુ આંક આવી ગયા છે. અને આ ખરેખર એટલા માટે દુઃખ થાય છે કે આ બધી ઘટનાઓ રોકી શકાતી હતી, પરંતુ અધિકારીઓએ આ ઘટનાઓને રોકવાની જગ્યાએ એ મલાઈ ખાવામાં વ્યસ્ત રહ્યા. એના કારણે રોડ અધિકારીઓના કારણે આ ઘટના બની છે. આ ઘટના માનવ સર્જિત ઘટના છે. કોઈ પૂર કે કોઈ વાવાઝોડું આવવાથી કોઈ આ બ્રિજ નથી તૂટી ગયો. આ બ્રિજ તૂટ્યો છે માત્ર ને માત્ર ભ્રષ્ટાચારી અધિકારીઓ તેમજ મલાઈ ખાનારા ચોર અધિકારીઓના કારણે. અને આ રોડ અધિકારીઓ અત્યારે અહીં ત્યાં પોલીસ અહીં જ્યાં ગોઝારી ઘટના બની ત્યાં આગળ આવીને ફાફા ફોજદારી કરતા હતા. નાયકાવાલા કરીને કોઈક છે એ ફાફા ફોજદારી કરતા હતા અને એવું કહેતા હતા કે જર્જરિત હતો નહીં, જર્જરિત નતો આ પુલ તો છે જ નહીં, તો જર્જરિત નતો ને બધું સારું હતું તો પડી કઈ રીતે ગયો? અને બીજી વાત, બે હજાર બાવીસની સાલમાં ઓગસ્ટ મહિનામાં જ્યારે હર્ષદસિંહ પરમારે મુજપુર જિલ્લાના સદસ્ય છે પંચાયતના, એમને લેખિત ફરિયાદ આપી હતી આ બાબતે, છતાંય તમે કશું ના કર્યું. એની પછી મિસ્ત્રી સાહેબને મેં ટેલિફોનિક વાત કરીને ટેલિફોનિક વાત કરીને કીધું કે આ બ્રિજ ભયંકર ખરાબ હાલતમાં છે, વધુ વાઇબ્રેશન કરી રહ્યો છે, તેમજ જે પિલર આવે એનું કનેક્શન પણ ખૂબ જ નબળું પડવા આવ્યું છે અને આ ગમે ત્યારે મોટી ગોઝારી ઘટના આ બાબતે બનશે ને લોકોના જીવ જશે. અને થયું એવું જ, ત્રણ વર્ષ સુધી આ લોકોએ કોઈ કાર્યવાહી ના કરી, એના પાપે આજે એનું પરિણામ ગંભીર આવ્યું છે અને બાર જેટલા લોકોનું મૃત્યુ થયું છે. હજુ મને એવું લાગે છે લગભગ પંદર જેટલા મૃત્યુ આંક વધી શકે છે, પંદર થઈ શકે છે.
મૃત્યુઆંક વધશે.
એટલે આ બધું જોતા એવું વિચાર આવે કે સારું માણસના હાથમાં હતું, અધિકારીઓ પગાર શેનો લે છે, આ બધું સારું કરવાનું લે છે. કોઈ આજે નાગરિકો ટેક્સ આપતા હોય લાખો કરોડો રૂપિયાનો, તો કોઈ એ મરવા માટે નથી આપતા. લોકો સારો રોડ, સારો બ્રિજ, મજબૂત બ્રિજ માગે છે, એની માટે આપે છે. પરંતુ આ તો આ તો શું કર્યું આ લોકોએ, તો મરવા માટે ટેક્સ આપવો પડે, મરવા માટે ટેક્સ આપે એવું સાબિત થયું. આવીને આવી ઘટના બને છે, ખૂબ જ દુઃખદ છે. હું એક જ વાત કરવા માંગુ છું કે જ્યારે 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 આવી ઘટનાઓ બને છે ત્યારે ત્યારે વિચાર આવે છે કે અધિકારીઓ કેમ પોતાની માણસાઈ ભૂલી જાય છે, ખાલી મલાઈ ખાવામાં કેમ વ્યસ્ત રહે છે, જેની કારણે આવી ઘટનાઓ બને છે. હવે હું તો એવું કહેવા માંગુ છું કે હવે જો ભવિષ્યમાં આજે પાદરા પોલીસ સ્ટેશન આવ્યા છે, પીઆઈ સાહેબને મળ્યા છે, પીઆઈ સાહેબ પણ સવારથી ત્યાં આગળ હતા, સારણ સાહેબ, અને એમને પણ ખૂબ જ મહેનત ત્યાં આગળ કરી છે, એમના સ્ટાફે પણ કરી છે. એટલે પોલીસ વિભાગને બધા વિભાગ સારું કામ કરે છે, પરંતુ રોડના ખાતાના અધિકારીઓ ભ્રષ્ટાચાર કર્યો છે. એ રોડ ખાતાના જવાબદાર અધિકારીઓ પર માનવવધનો ગુનો નોંધાય એની માટે આજે કાયદેસરની ફરિયાદ આપેલ છે. અને આ ગુનો નહીં નોંધાય તો ચોક્કસથી સમગ્ર ગુજરાતની કરણી છે. અને હજુ તો અમે જ આવ્યા છે ખાલી, અને હજુ તો શાંતિથી બધું કરીએ છીએ, રજૂઆતો કરીએ છીએ, આવેદનો કરીએ છીએ, મહેરબાની કરીને અમે ન્યાય આપી દેજો. ન્યાય નહીં આપો તો ઇતિહાસ અમારો બધાએ જોયેલો છે. કરણી સેના આંદોલન કરે છે, કેવી રીતે કરે છે અને શું કરે છે બધાને ખબર છે. અમારે છેવટે આ રોડ અધિકારીઓને સીધા અમારી જાતે ના કરવા પડે, અમારી સ્ટાઇલમાં ના કરવા પડે, એ ધ્યાન રાખજો. એટલું આ ચોક્કસથી કહેવા માંગીએ છીએ. આ લોકોને જેલ ભેગા કરો, મેન આ માંગ છે.
લખનભાઈ, જે પ્રકારે યશપાલસિંહે પણ લેખિતમાં કહ્યું હતું કે આ બ્રિજ બંધ કરવો છે, BN NEWS GUJARATI પર પણ છ જેટલા અહેવાલો બે હજાર વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસના પણ છે, પરંતુ છતાંય અધિકારીને આજે અમે સવાલ કર્યો ત્યારે અધિકારીએ કહ્યું કે મને એક પણ રજૂઆત નથી મળી અને આ જે બ્રિજ છે એ જર્જરિત નથી, આનો હજુ અમે રિપોર્ટ કરીશું, હજુ જોઈશું અને જર્જરિત છે કે કેમ એ પણ દસ પંદર દિવસ પછી નક્કી કરીશું. આવો ઓફિશિયલ મીડિયાને જવાબ આપે છે અને તેના દ્વારા એવું પણ કહેવામાં આવ્યું છે કે આ બ્રિજ જર્જરિત નથી, આ ઘટના કેમ બની એ હજુ તપાસનો વિષય છે. ત્યારે આટલી ગંભીર ઘટનામાં આવો નફટ્ટાઈ ભર્યો જવાબ જે આપે છે કે આ ઘટના જે થઈ છે બ્રિજ જ જર્જરિત નથી, આપણે જોઈએ આખો બ્રિજ જર્જરિત છતાં અધિકારીને કેમ નથી દેખાતો? એક બાજુ પાદરા જંબુસરના રોડના વિભાગના અધિકારીને એવું દેખાય છે કાંઈ વરસાદ, એ લોકોને વરસાદમાં રોડ બને તો વરસાદ નથી દેખાતો, આ બાજુ બ્રિજ જર્જરિત નથી દેખાતો, શું કે?
ના, એ લોકોને મૂળ છે ને પૈસા એટલા બધા દેખાઈ ગયા છે અને કવરો એટલા બધા દેખાઈ ગયા છે કે આ લોકોને આવી બધી પરિસ્થિતિ નહીં દેખાય. ભાવિનભાઈ, આપણે બે હજાર બાવીસમાં કદાચ પહેલા કે બીજા મહિનામાં લાઈવ કર્યું હતું બીએન ન્યૂઝમાં, અને સમગ્ર પરિસ્થિતિ બતાવી હતી.
જી જી
આખો હાલક ડોલક વાળો પુલ થઈ ગયો હતો.
જી
આ બધું જ આપણે બતાવ્યું હતું અને લગભગ લાખો લોકોએ વિડીયો જોયો તો લોકોએ કોમેન્ટ કરી હતી કે આમાં નવો નવો બ્રિજ લાવો, નવો બ્રિજ લાવો.
ત્રણ લાખથી વધુ.
જો સામાન્ય માણસોને ભાવિનભાઈ ખબર પડતી હોય કે આ બ્રિજ જર્જરિત છે, તો આ પેલો નાલાયક અધિકારી જયારે ગોઝારી ઘટના બની એ સ્થળ પર ઉભો રહીને એવી વાત કરતો હોય ને, તો એને તાત્કાલિક જેલ ધકેલી દેવો પડે, કારણ કે એ પોતે જવાબદાર છે.
જી
એને શું પૂછવાનું? એને તો ફટ દઈને જેલમાં ગાલી દેવાનું હોય, કેમ કે એ તો પોતે જવાબદાર માણસ છે. અમે તો ગુનેગાર, એ પોતે હત્યારો જ છે. એને પોતે હત્યાને અંજામ આ બધું આલ્યું છે આ લોકોએ.
જી
આ રોડ અધિકારી એમાં એ એ બી છે, તો એને તો જર્જરિતની વાતો કરે ને આ તે બધી વાતો કરવા ના દેવાય.
જી
એને તો એને ફાફા ફોજદારી કરવા ના દેવાય ત્યાં આગળ આવીને. એને સીધો ધરપકડ કરીને બેહાડી જ દેવો જોઈએ. હું માંગણી કરું છું કે આ ત્રણ ચાર અધિકારીઓ છે જે મુખ્ય, એ લોકોને તાત્કાલિક જેલ ધકેલવામાં આવે, નહીં તો અમારે મહા આંદોલન કરવું પડશે અને એવું આંદોલન કરીશું કે અમારે એ લોકોને સીધા ના કરવા પડે.
જી
પછી અમે અધિકારીઓને સીધા કરીશું પછી મજબૂત, કારણ કે આ લોકોને કશું દેખાતું નથી. ટેક્સના પૈસાથી જ આ લોકોનો પગાર થાય છે, પોતાના પૈસેથી નહીં. અને ટેક્સના પૈસા જે ટેક્સ આપે છે ને એ લોકોનું મૃત્યુ થઈ ગયું. અને આઈઓ મલાઈ ખાઈને મજાક કરતો છે. હું એવું કહું છું કે આ અધિકારીઓના ઘરે ખાલી ટાઇલ્સમાં તિરાડ પડે ને એક જ ટાઇલ્સમાં, તો આખા ઘરની ટાઇલ્સો બદલાઈ નાખે આ લોકો. અને અહીંયા આગળ આટલી મોટી ઘટના, આટલું મોટું બ્રિજનું ખાડે ખાડા બ્રિજ આખો હાલક ડોલક, છતાંય એમને તો જર્જરિત નથી લાગતું. એમને જર્જરિત ત્યારે લાગત કે આ ગોઝારી ઘટનામાં એમનો કોઈ હગો હોત ને તો એમને જર્જરિત લાગત પુલ, તો તો દોડતા દોડતા આવી જતા. પરંતુ આ એના સગા સંબંધીઓ કોઈના હોતા નથી. અધિકારીઓ તો મજા કરે ભાઈ. સામાન્ય માણસ, મેં કીધું હતું એ સમયે બે હજાર બાવીસના સાલમાં કે આ આ બ્રિજ પરથી અવર જવર કરનારા લોકો કોણ છે?
જી, સામાન્ય લોકો, ગામડાના લોકો.
લોકો સામાન્ય લોકો છે ભાઈ, અવર જવર કરનારા, એમને પોતાને ખબર હતી બે હજાર બાવીસ થી.
જી
આ લાઈવ દેખનારા તમામ મારા ભાઈઓને ખબર હતી કે આ બ્રિજ ગમે તારે પડશે, પરંતુ મજબૂરીમાં જવું પડે ભાઈ, નોકરી કરવાની. મારા બોરસદના યુવાનો, મારા આંકલાવના યુવાનો બિચારા નોકરી કરવા આવે, એમને ખબર છે બ્રિજ અલગ ડોલક છે, પણ બિચારા મજબૂરીમાં આવે, કેમ કે રોજગારી લીધે જવું પડે. અને એ એ મને ચિંતા એ જ વાતની હતી કે સાલું કોક દાડ આવું થશે, સામાન્ય ઘરનો સામાન્ય ઘરનો દીવો લઈ જશે, તેના ઘરનું શું થશે? આજે એ એ જ ઘટના બની. દુઃખ એટલું થાય છે અને વિચાર પણ આવે છે કે ક્યાં સુધી લખન દરબાર બોલશે ત્યાં સુધી. લખન દરબાર બી કેટલું બોલે, તમે કેમ નહીં બોલતા? લખન દરબાર બોલી બોલીને થાકી ગયો આ બ્રિજ માટે. પબ્લિકે જાગૃત થવું પડશે, પબ્લિકે નેતાઓની ગુલામીથી બહાર આવવું પડશે. જે નેતાઓની ગુલામી કરવાની આપણને આદત પડી ગઈ છે ને, એ ગુલામીથી બહાર આવવું પડશે. જે રાજકીય પક્ષોની ગુલામી કરવાની આદત પડી ગઈ છે ને, એ એ ગુલામીથી બહાર આવવું પડશે. નહીં એ તો આવી ઘટનાઓ થયા જ કરશે, વારા ફરતી વારો, વારા ફરતી વારો, વારા ફરતી વારો.
લખનભાઈ, ઘટના બને પણ પંદર કલાક જેટલો, કદાચ દસ પંદર કલાકનો સમય થયો, હજુ ના ગૃહમંત્રી દેખાયા છે, ના મુખ્યમંત્રી, કોઈ કહી શકાય કે સરકારના કોઈ મંત્રી નહીં, ના રોડના મંત્રી, કોઈને કદાચ પાદરા દેખાતું જ નથી કે આટલી મોટી ઘટના તેમના નજરે નહીં હોય.
નાના દેખાય છે, પરંતુ પબ્લિકના રોષથી ડરે છે. પબ્લિક એટલી બધી રોષમાં છે, ખૂબ દિલમાં ગુસ્સો ભરેલો છે, દુઃખ સાથે એટલો બધો ગુસ્સો છે, એટલા માટે કોઈ તરત નહીં આવો ગુસ્સો શાંત થવા દેશે. પરંતુ મારે એવું કેવું છે કે આજે મુખ્યમંત્રી સાહેબ હોય કે ગૃહમંત્રી સાહેબ હોય, કદાચ એમના સુધી આ લોકોએ વાત જ નહીં પહોંચાડી હોય, અને એમના સુધી વાત પહોંચાડી હોય તો આગળ કાર્યવાહી કેમ ના થઈ એ મારે પ્રશ્ન કરવો છે. કાર્યવાહી ત્રણ વર્ષથી ફરિયાદો પર ફરિયાદો, અરજીઓ પર અરજીઓ સામાન્ય લોકો પણ આપે છે, છતાંય કાર્યવાહી નથી કરવામાં આવી, એટલે શંકા ઉપજાવે છે.
જી જી
અને બીજી વાત, આ માનવ સર્જિત હોનારત છે, આની પર માનવવધનો ગુનો લાગવો જોઈએ અધિકારીઓ પર, અને એક ઉદાહરણ બેસાડવું પડે. નહીં તો સુરતની ઘટના બની, વડોદરાનું હરની બોટકાંડ બન્યું, મોરબીનું ઝૂલતા બ્રિજની કાંડ બન્યું, એની પછી ગેમ ઝોનનું રાજકોટ બન્યું, હવે પાછો સિંધરોટ બ્રિજમાં ભારી ભારદાર વાહનો બંધ કર્યા છે આ લોકો.
જી
તો અત્યાર લગીન ભાન જ નતું. આ બ્રિજ પડી ગયો એટલે હવે સિંધરોટમાં વાહનો બંધ કરી દીધા, તો અત્યાર લગીન તમે શું કરતા હતા? આ રોડના અધિકારીઓ અત્યારે શું કરતા હતા? આ લોકોને તો આજે પાદરામાં ખાડા પૂરવાની, તમે હું આવ્યો તો ગઈ, હું બે દિવસ પહેલા જ આ બ્રિજ પરથી ગયો તો હું એટલા બધા ખાડા, પરંતુ આજે તો ધબ દઈને બધું સારું થવા મળ્યું.
ખાડા પૂરવાની કામગીરી પણ આજે પાદરામાં ચાલુ થઈ.
સારું થાય એની પહેલા લોકોએ કેટલું બલિદાન આપવું, લોકોના જીવ જતા રહ્યા, પછી તમે ખાડા પૂરો, પછી તમે સિંધરોટનું બ્રિજ બંધ કરવાનો મતલબ શું? પરંતુ આ કહેવાય છે ને કે જેની ગોદડી જાય એને ઠંડી લાગે. સામાન્ય માણસની માટે કોઈ બોલવા તૈયાર નથી, કોઈ કરવું કરવા તૈયાર નથી. અને સામાન્ય માણસ માટે જે બોલે છે એને એને જેલમાં ધકેલી દેવાય, એને દબાણ કરવામાં આવે, આ બધા ધંધા થાય છે. પરંતુ અમે જીવનમાં કોઈનાથી ડર્યા નથી અને ડરીએ નહીં, કારણ કે અમે સાચું કરીએ છીએ અને સાચા માટે લડીએ છીએ. પરંતુ આ ઘટના એટલી બધી હૃદય કંપાવી નાખે એવી ઘટના હતી. અને બોલી પણ શું શકીએ આપણે ત્યાં કે ત્યાં કે જેને પ્રશ્નો છે, બે નાના નાના, એક નાનો દીકરો,
એક માં નદીમાં રડતી હતી પોતાના બાળકને
એ એક માં રડતી હતી ને એક બે નાનકડા દીકરાનું મૃત્યુ, લગભગ નાનકડા દીકરાનું મૃત્યુ થયું, એને એને જિંદગી જીવવાની બાકી હતી, એને જિંદગી જીવવાની બાકી હતી આખી જિંદગી.
એની આંખોની.
અને આ લુખ્ખા ચોર અધિકારીઓના લીધે એ નાનકના બાળકની જિંદગી જતી રહી. કોણ જવાબ આપશે? પાછો આવીને ફાફા ફોજદારી કરતો તો એવો ત્યાં આગળ શરમ આવી જોઈએ. હવે સરકારમાં થોડીક માણસાઈ કે થોડી શરમ બાકી હોય ને તો ચોવીસ કલાકમાં રિઝલ્ટ આપે ને આ બધા લુખ્ખા અધિકારીઓ છે ને જે જવાબદાર, જેના લીધે આ ઘટના બની છે, એ બધાને જેલમાં ઘાલે તો ખબર પડે સરકાર કહેવાય.
લખન છે, એક્ટ ઓફ ગોડ છે કે એક્ટ ઓફ ફ્રોડ છે?
આ બધું કેવું છે, ફ્રોડ જ છે. ફ્રોડ એવું છે કે સામાન્ય માણસની વેલ્યુ નથી અને ભૂલ આપણા લોકોની બી છે કે આપણા લોકો ભૂલી બહુ જાય છે, યાદશક્તિ બહુ ઓછી છે. હરની બોટકાંડ થયું તો એમાં યાદશક્તિ જતી રહી એક બે મહિનામાં તો બધા ભૂલી ગયા. પાછું પછી પૂર આવ્યું તો એ બી ભૂલી ગયા. આ થયું તો એ પાછા ભૂલી જશે. યાદ કોને રહેશે? જેનો જીવ ગયો છે, જેના પરિવારનો, એને આખી જિંદગી યાદ રહેવાનું. આ નવો બ્રિજ પણ બનશે ને એ બ્રિજ પરથી જશે ને તો એને યાદ આવશે કે આ બ્રિજ પર આ ભ્રષ્ટાચારી અધિકારીઓના લીધે મારા પરિવારનો દીપક ઓલવાઈ ગયો છે. આ બધું એમને યાદ રહેશે. બાકી શું છે, આ તો મહિના બે મહિના પાછું ભૂલાય, યાદ શક્તિ કમજોર છે. અને આ પાદરાની જનતાએ વેઠવાનું રહ્યું. સારું, જમ્મુ શહેર હાઈવે માટે આટલા વર્ષ વેઠ્યું, કેટલા અકસ્માત, કેટલા અગિયારસો, એટલે તો આ તો રેકોર્ડ થઈ જાય, આખા વિશ્વનો રેકોર્ડ થાય.
અગિયારસો અકસ્માત છે, અગિયારસો.
અગિયારસો અકસ્માત એ વેઠ્યું, એની પછી આ વેઠ્યું, કેટલું વેઠવાનું? પાદરાની જનતાએ પણ જાગૃત થવું પડશે અને જાગૃત થઈને પોતાનો અવાજ ઉઠાવવો પડશે, પોતાની માટે બોલવું પડશે. કારણ કે સામાન્ય માણસ માટે કોઈ બોલવા તૈયાર નથી, સામાન્ય માણસ માટે કોઈ દોડવા તૈયાર નથી. આજે પોતાનું હોય તો બધા દોડે છે, સામાન્ય માણસનું શું? સામાન્ય માણસનું કામ શું? પાંચ વર્ષે એકવાર મત આલવાનો, બસ આ જ કામ છે. અને આવી રીતે જીવ જાય.
લખનભાઈ, છેલ્લો સવાલ કે આજે જ્યારે પોલીસ સ્ટેશન આવ્યા છો ત્યારે સાહેબ સાથે, પીઆઈ સાથે શું ચર્ચા કરી? આપે એસપી સાથે પણ ચર્ચા કરી છે, લિખિત પણ ફરિયાદ આપી છે. આજે અહીંયા આગળ જે પોલીસ સ્ટેશન આવે છે તેના વિશે શું કહેશો?
હું એસપી સાહેબને સૌપ્રથમ મળ્યો. એસપી સાહેબને મેં રજૂઆત કરી કે હું પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપવા જઉં છું. એમને કીધું તાત્કાલિક ત્યાં આગળ પહોંચો. અને હું પોલીસ સ્ટેશનમાં આવ્યો, ચારણ સાહેબ જોડે ચર્ચા થઈ, વિસ્તૃત ચર્ચા પણ થઈ, બધી બાબતની ચર્ચા થઈ. એ સવાર લગભગ આ બનાવ બન્યો એ ખૂબ નજીક હતા, એ લોકોના દારૂનો નાશ કરવાનો હતો, એ બહુ નજીકમાં હતા એકલબારા, તો એ લોકો વહેલા ત્યાં પહોંચી ગયા અને વહેલા ત્યાં પહોંચીને એમને અને સ્થાનિક લોકોએ જે કામગીરી કરી છે કાબિલે તારીફ છે. હું પોલીસ તંત્રની કામગીરીને પણ એટલા માટે સેલ્યુટ કરીશ, કારણ કે એમને શરૂઆતમાં જઈને એક એક લેડીઝ કોન્સ્ટેબલ પોતે તરતા ના આવડે ને પોતે ત્યાં આગળ એ ડ્રેસ પહેરીને જતી રહે, પોલીસના મિત્રો ત્યાં જતા રહે, એનો વિષય શું હોય? પરંતુ શું છે, પોલીસને પણ ઉપરથી જવાબ આવે ત્યાં સુધી રાહ જોવી પડે. અત્યારે કોઈ સ્વતંત્ર નથી રહ્યું. આ સ્વતંત્રતા છીનવાઈ ગઈ છે બધા અધિકારીઓ બધાની. મૂળ વસ્તુ એક જ છે કે આ જે ઘટના બની છે એ ઘટના ફરી ના થાય એની માટે આપણે શું કરવું જોઈએ?
જી,
તો તાત્કાલિક અધિકારીઓ જે ચોર અધિકારી ઓળખાતા ને એમને જેલમાં નાખવા જોઈએ. મારી જોડે સંજયસિંહ રાજ પણ છે, વનરાજસિંહ છે, અબ્દુલ કાકા છે, આ બધા જ લોકો શું કરવા ચિંતામાં છે? એમને ચિંતા એ છે કે સારું આ જે ઘટના બની ગઈ એ ઘટના ફરી ફરી ના બને. આ ચિંતા આ ચિંતા અમર ના હોય જોઈએ, સત્તામાં બેઠેલા બધા લોકોને હોવી જોઈએ, અધિકારીઓને હોવી જોઈએ, જે જે લોકો જનતાના ટેક્સથી પગાર લે છે એ લોકોને ચિંતા હોવી જોઈએ. અમને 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 ના હોવી જોઈએ, પરંતુ અમારા તો લોકો છે, અમારા ગામડાના લોકો છે, અમારા અમે જોડેલા છે એમની જોડે, એટલા માટે ચિંતા થાય છે, એટલા માટે બોલીએ છીએ, એટલા માટે લડીએ છીએ. પરંતુ હવે કંઈક એવું મજબૂત કરવું છે કે ગામડાના લોકો માટે લોકો ઘેટા બકરા ના સમજે, સાલા ઘેટા બકરા સમજે આ લોકો. આજે તમે વડોદરા શહેરમાં હોત ને બ્રિજ આટલા દિવસ ના થાત, તાત્કાલિક બની જાત. કોઈ જર્જરિત પુલ જાવ જોઈએ વડોદરા શહેરમાં, શહેરમાં નથી ભાઈ, આ જિલ્લાની પરિસ્થિતિ આવી હોય છે હંમેશા.
શહેરમાં કોઈ નથી.
આ લોકો ગામડાના લોકોને ઘેટા બકરા સમજે છે. હું વર્ષોથી કહું છું, ગામડાના લોકોને આ લોકો કશું ગણતા નથી, એના કારણે આ લોકો જાગૃત, આ આ લોકો કોઈ વિકાસને કશું કરવા તૈયાર નથી હોતા. અને સાલો નોકરીઓમાં જફા, રોડ રસ્તામાં જફા, આ બ્રિજમાં જફા, તો માણસે જવાનું કઈ? સામાન્ય માણસે જવાનું કઈ? રજૂઆત કરે તો પછી ધાક ધમકી મળે બધું મળે. બિચારા લોકો કંટાળી ગયા છે. લોકોને હું તો આ પરિસ્થિતિ કેવી છે, લોકોને છૂટું તેલ લાવીને જીવન જીવવું પડે, એમાં પછી આવી ઘટના બને, મોભી જતો રહે, શું કરે બિચારો? પેલો બોરસદથી આવનારો છોકરો હોય કે આંકલાવથી આવનારો છોકરો, અહીં કેટલા પગાર માટે આવતો હશે? પચીસ પચાસ હજાર રૂપિયા પગાર નહીં એનો, દસ હજાર માટે બિચારો આ ખતરનાક બ્રિજ પરથી ક્રોસ કરીને આવે.
દસ દસ હજાર બાર
તમે વિચાર કરો કેટલી હદે બેરોજગારી, કેટલી હદે પરેશાની છે. છતાં એ માણસ આવે છે, એને ખબર છે કે આ બ્રિજ તૂટી જશે. હું એટલું હું હું કહું છું, આખા પાદરા તાલુકામાં અને આણંદ જિલ્લામાં જે લોકો અહીંથી પસાર થતા હતા એ બધાને ખબર જ હતી કે આ બ્રિજ તૂટવાનો જ છે, છતાં એ લોકો પસાર થવું પડતું હતું મજબૂરીમાં કે સાલું નહીં જઈએ નોકરી જતી રહેશે, હવે શું થશે, આ બ્રિજ નહીં બને ત્યાર સુધી શું થશે, આખું ગોલ ફરીને આવવું પડશે.
લખનસિંહ, હજુ તો રિપેરિંગની વાત કરે છે, નવાની વાત નહીં કરતા.
અરે નવા તો નવા તો આ લોકોને નવા લાવી દે આપણે, પછી આ લોકો રિપેરિંગ કરવાની વાત કરતા હોય તો અમને નવા લાવી દો. પરંતુ આ સામાન્ય માણસ હવે નોકરી કરવા બિચારો દસ બાર હજારની નોકરી કરવા આવશે તો એને સીધું પચીસ કિલોમીટરનો ફેરો થઈ ગયો વધારે.
જી, ચોક્કસ.
એટલે કેટલી તમે વિદેશમાં તમે જુઓ, તાત્કાલિક રોડો બની જાય, તાત્કાલિક બ્રિજો બની જાય. હવે આ બ્રિજ ક્યારે બને એ જોવું રહ્યું. કાલ લગીન લોકો રોજગાર સો ટકા છીનવાઈ જશે.
લોકોના રોજગાર છીનવાઈ જશે.
બિચારો રોજ બાર હજારની નોકરી કરવા આવે, એમાં રોજના પચાસ કિલોમીટર વધી જાય તો એ જો રહેશું.
બોરસદ આમના છોકરો એની જોડે રહે શું?
સાત હજારનું પેટ્રોલ થઈ જાય.
સરકારી રેટ ના મળે. આ બધું બહુ સહન કરવું પડે છે. હવે શું કહેવાનું, આ તો ખરેખર હવે બોલી બોલીને બી આપણે કેટલું બોલીએ. હવે એક્શન નહીં લે તો અમે કંઈક કરીશું હવે તો. પણ આ મૂળ વસ્તુ એક જ છે કે એક્શન લેવી જોઈએ અને સામાન્ય માણસનો અધિકાર જે છીનવાઈ રહ્યો છે છીનવાવો ના જોઈએ. અને અહીં પેલા ચૈતરભાઈ વસાવા કે છૂટો એક ગ્લાસ મારી દીધો તો કે પેલી હાફ મર્ડર નીકળી ત્રણસો સાત લાગી ગઈ.
ત્રણસો સાત, ત્રણસો સાત,
હવે આની પર શું લાગે છે અધિકારીઓ પર, એ જોવા જેવું છે. હવે
ચાલીસ ગ્રામના ગ્રાસમાં એક ત્રણસો સાત લાગી તો આ તો કેટલો મોટો પુલ હતો.
આ તો તમે પુલ કેટલો મોટો હતો ને કેવા લોકો હતા, કેવું તમે વિચાર આમ આમ જોતા હું ત્યાં અમે લોકો ગયા તો ત્યાં વિચાર કરે કે એક ટ્રક લટકી રહ્યો છે અને બે એક ટ્રક અને પેલી પેલી બિચારી માની એક એક આક્રંદ સાંભળીને કેવી પરિસ્થિતિ, આનાથી વિશેષ ખરાબ ના હોઈ શકે કશું. મારથી બહુ રહેવાય ને હું ત્યાંથી તરત નીકળી ગયો કે સાલું આ જોવાય ને એવી પરિસ્થિતિ છે, તમે જોઈ ના શકો તો જેનું પરિવારનું ગયું છે એને કેવું થયું છે એ તો વિચાર કરો તમે. એની જગ્યા પર તો કુકદાર થઈને ઉભા રહો તો ખબર પડે. અધિકારીઓને કહેવા માંગુ છું કે તમે હવે અધિકારીઓ તો બધા લુખ્ખા જ થઈ ગયા છે, શું કરીશું હવે આપણે, કશું કોઈ મતલબ નથી. પરંતુ આ લુખ્ખા ચોર અધિકારીને જેલમાં ઘાલો.
ચોક્કસથી જે પ્રકારે ભાઈ લખન દરબારે કહ્યું એમ હાલ પાદરા પોલીસ મથકે લખન દરબારની ટીમ દ્વારા અરજી આપવામાં આવી છે, ફરિયાદ આપવામાં આવી છે. આણંદ જિલ્લાના કરણી સેનાના આગેવાન આપણી સાથે છે સંજયસિંહ. આપના વિસ્તારના લગભગ મોટી સંખ્યાના યુવાનો પાદરા વિસ્તારમાં રોજગાર માટે આવતા હોય છે. મૂળ પ્રશ્ન તો એ જ થશે, હવે લગભગ હજારો યુવાનોની રોજગારી, નોકરી અને ખેડૂતોનો પણ ક્યાંક ને ક્યાંક રોજગાર હવે છીનવાઈ જશે અને આપના વિસ્તારના પણ કેટલાક લોકોનું મોત થયું છે. શું કહેશો?
સૌપ્રથમ તો પરમ કૃપાળુ પરમાત્મા દિવ્યગત જે આત્મા છે એમાં બધાને શાંતિ અર્પે. જે સત્તાધારી ભ્રષ્ટ સત્તાધારી પાર્ટી છે, આ પાર્ટી હિન્દુ મુસ્લિમના નામે આ પાર્ટી બની અને સત્તા પર બેઠી, ધર્મના નામે રાજનીતિ કરી અને આ પાર્ટી સત્તા પર બેઠી.
જી
અને એવા લોકો બેઠા છે જે લોકો રોડના ખાડા નથી પૂરી શકતા.
જી
હવે કોઈકના જીવનમાં પડેલી જે ખોટના ખાડા છે એ કેવી રીતે પૂરાશે? આ યુવાનો છે જે હજારોની સંખ્યામાં આણંદ જિલ્લામાંથી વડોદરા જિલ્લામાં પાદરામાં જીઆઈડીસીમાં નોકરી કરવા આવતા હતા. હવે જેમ લખનસિંહે કીધું એમ કે દસ બાર હજાર રૂપિયા પગાર હોય અને પચાસ કિલોમીટર ફરવાનું થાય તો એમની પાસે શું બચે? તો એમનો ઘર પરિવાર જે ચાલતો હતો કે જેમની આજીવિકા રડી ખાવા માટે, ઘર ચલાવવા માટે જે કંઈક જોઈએ એ ખાડો કેવી રીતે પૂરાશે? એ ખોટ કેવી રીતે પૂરાશે? અને આ પરિવારના જે સદસ્યો ગતાર્યા એમનું શું થશે? આ બધા પાછળનું મુખ્ય કારણ એ જ છે કે આ ભ્રષ્ટ સત્તાધારી જે લોકો છે એ લોકો ઉપર કડકમાં કડક કાર્યવાહી કરી અને આજે અહીંયા જે અરજી આપી છે પાદરા પોલીસ સ્ટેશનમાં, એ જે તે લાગતા વળગતા વળગતા જે અધિકારીઓ છે એમની ઉપર માનવ વધનો ગુનો દાખલ થાય. સાથે સાથે આપના થકી ભાવિનભાઈ એ કહેવું છે કે જેમ ગંભીરા મુજપુરનો બ્રિજ છે એવો જ બ્રિજ ઉમેટા અને સિંધરોટનો પણ બ્રિજ છે, એ પણ એટલી કથળી હાલતમાં જ છે. અવારનવાર ત્યાં પણ લોકોએ ખૂબ માંગ કરી છે. સોશિયલ મીડિયાના માધ્યમથી કેટલાય સામાજિક કાર્યકરોએ એને ઉજાગર કરવાનો પ્રયત્ન કર્યો છે. અને હવે જ્યારે આ ઘટના બની અને જો કદાચ આવનારા સમયમાં ઉમેટા બ્રિજવાળી ઘટના બને તો સમજી લો કે લાખો યુવાનોની રોજીરોટી જતી રહેશે. એટલે હવે સરકાર તંત્ર વિચારી લે કે વહેલી તકે આ બ્રિજ તો બનતા થોડો ટાઈમ લાગશે જ, બરાબર છે, પણ એ બાજુનો નવા બ્રિજનું મુહૂર્ત કરીને નવો બ્રિજ બનાવી દે. હજી એની ઉપર વધારે ભારે વાહનો જશે તો એ પણ પડવાની શક્યતાઓ સો ટકા છે. એ માટે તંત્રને અને બધાને કહેવું છે કે જો આવનારા સમયમાં માનવવધનો ગુનો આ લોકો પર દાખલ નહીં કરવામાં આવે તો શ્રી ક્ષત્રિય કરણી સેના પરિવાર વતી ઉગ્ર આંદોલનની ચીમકી આપીએ છીએ અને આખા ગુજરાતના યુવાનો આ આંદોલનમાં જોડાશે અને વહેલી તકે આનો નિકાલ લાવે, બસ એ જ.
ચોક્કસથી આપણી સાથે અબ્દુલભાઈ પણ છે. અબ્દુલભાઈ, અત્યારે અરજી આપવા આવ્યા છો, શું કહેશો?
સૌપ્રથમ તો આપની ચેનલે આ ગંભીરા મુજપુર બ્રિજ માટે વારંવાર રજૂઆતો કરેલી છે, અમે પણ આ બાબતે રજૂઆતો કરેલી છે. આજે જે આ અરજી અમે અમારા સાથી મિત્ર લખન દરબાર અને સંજયસિંહ અને વનરાજસિંહ સહિતના બધા આવ્યા છે અને પોલીસ ઇન્સ્પેક્ટર ચારણ સાહેબ સાથે વિસ્તૃત ચર્ચા કર્યા બાદ અમે જે તે સંબંધિત સત્તાધિકારી અને પદાધિકારીઓ વિરુદ્ધ સદોષ માનવ અપરાધનો ગુનો દાખલ થાય તે મુજબની વાત કરીએ છીએ. આ સંદર્ભે હું તમને વધુમાં એ કહેવા માંગીશ કે જે આ ગંભીરા મુજપુર બ્રિજ છે એ બ્રિજ જર્જરિત હાલતમાં નથી એવું જે સત્તાધીશ અને જે પ્રશાસનિક અધિકારી બોલી રહ્યા છે, તો મારી આપને આપના માધ્યમથી તમામ અધિકારીઓને ખુલ્લી આહવાન છે કે અમે જ્યારે બે હજાર બાવીસમાં ઓગસ્ટ મહિનાની અંદર રજૂઆત કરેલી અને તે વખતે બાંધકામ શાખાના વિભાગીય વડા મિસ્ત્રી સાહેબ સાથે વાત થયેલી અને મિસ્ત્રી સાહેબે જાતે કબૂલ કર્યું હતું કે આ બ્રિજના પિલરની અંદર મુવમેન્ટ આવી છે. તમને ખ્યાલ હોય, જો ટેકનિકલ કોઈ જાણકાર હોય, એ કડિયાને ખબર પડી જાય કે આ બ્રિજ પડી જાય એવી પરિસ્થિતિમાં છે. આ બ્રિજ જે છે એ વર્ટિકલ વાઇબ્રેટ થતો હતો, હોરિઝોન્ટલ વાઇબ્રેટ થઈ શકે પણ આ બ્રિજ વર્ટિકલ વાઇબ્રેટ થતો હતો અને ગમે ત્યારે તૂટી જાય એવી શક્યતા હતી. જો એ એમ કહે કે ગંભીર હાલતમાં નહોતો તો બે દિવસ એ વખતે આ બ્રિજ બંધ કરવામાં આવ્યો હતો અને એનું સમારકામ કરવામાં આવ્યું હતું. આ બ્રિજનું સમારકામ કરવાની જે વાત કરે છે એમાં પિલર ટુ પિલર એક રેક બનાવવો પડે અને એનો ખર્ચો બ્રિજ જેટલો જ આવી જાય છે, એટલા માટે સરકાર આ વસ્તુમાં કરતી નથી. અને જે અહીંયા આગળ જે આણંદ અને આંકલાવથી જે રોજમદારો આવે છે, જે મજૂરો આવે છે, જે કર્મચારીઓ આવે છે, એ કર્મચારીઓ માત્ર દસ બાર હજાર રૂપિયાની નોકરીમાં આવતા હોય છે, મજબૂરીમાં આવતા હોય છે. અને જે આ દુર્ઘટના જે ઘટીને બારથી વધુ માનવ આત્માઓ જેમાં હોમાઈ ચૂકી છે, સૌપ્રથમ તો હું એ તમામ હુતાત્માઓને શ્રદ્ધાંજલિ અર્પું છું અને એમના પરિવારને પરમ કૃપાળુ પરમાત્મા શક્તિ આપે આ વજ્રઘાત સહન કરવાની. આ સરકાર તો હમણાં બે ત્રણ દિવસની અંદર થોડી રાહત જાહેર કરી દેશે અને બધાના મોં બંધ કરવાની વાત કરશે, પરંતુ અમે આ અરજી આપી છે. આ અરજીના અનુસંધાને સદોષ માનવ અપરાધનો ગુનો દાખલ થાય અને જે પણ સંબંધિત આની અંદર અધિકારીઓ સંડોવાયેલા છે કે જેમના કારણે આ માનવસર્જિત દુર્ઘટના બની છે, આ દુર્ઘટનાને એ લોકોએ આમંત્રણ આપ્યું છે. આ કોઈ દુર્ઘટના નહીં, આ કોઈ નેચરલ કેવિટી નથી, આ એ લોકોએ આમંત્રણ આપેલી દુર્ઘટના છે. એટલે આની ઉપર તપાસ થવી જોઈએ. જે રીતના અમારા સાથી મિત્ર લખન દરબારે કીધું કે સદોષ માનવ અપરાધનો ગુનો દાખલ નહીં થાય તો અમારે ના છૂટકે આગળ આંદોલનના મંડાણ કરવા પડશે.
ચોક્કસથી લખન દરબાર તેમજ તેમની ટીમ દ્વારા હાલ માનવ વધનો ગુનો દાખલ કરવા પાદરા પોલીસ મથકે ફરિયાદ કરવામાં આવી છે. કેમેરા પર્સન પૃથ્વીરાજ સુરત, ભાવિન પાટણવાડિયા, પાદરા.